Shri Mahabharat Katha, Shri Mahabharat Katha.
અને રાજા દાદા કહે છે કે કદાચ કોઈ એવી આપત્તિ આવી જાય ને તો કોઈની હારે મનમેળ કરી લેવો, સંધિ કરી લેવી, કોઈની હારે ત્યારે અણબનાવ ન રાખવો, જરૂર પડે તો શત્રુની હારે પણ મિત્રતા કરી લેવી. હા, કોઈને આપણો ભાઈ જ હોય હગો, આપણે ધંધામાં કંઈ મુશ્કેલી આવી હોય, આપણે ભાઈને અબોલા હોય 10 વર્ષ થયા અને ભાઈ કેપેબલ હોય તો એવું લાગે કાંઈક આપણને કે હવે આમાંથી ઉગરી એમ નથી, ગામ પાસે જવું એના કરતાં ભાઈ હારે બોલતું થઈ જવું, ઈગો મૂકી દેવો. હા, ઈગો મૂકી દેવાય. પછી એમ ન કરાય કે હું ત્યાં ન જાઉં, હું એનું ડેલી સામું ન જાઉં, તો ભવડાઈ જાય હાવ એમ એમ. એમાં એટલે આમાં કીધું છે શત્રુઓથી ઘેરાયેલા રાજાએ કોઈ એકની હારે સંધિ કરી લેવી. હા, પછી એમાં બહુ ઈગો ન રખાય. કાલે ઓલા પતિ નહોતો ચેનલ જોવા ઊભો થયો, 3 વાર પત્ની કીધું હું જોઈ લઈશ, તો કે સિરિયલ સિરિયલ, કે સિરિયલ, આપણે એવું કંઈ નહીં કે. હા, એમ એમ પછી બહુ ઈગો નહીં રાખવાનો. ઈગાવાળા માણસો જેને અભિમાન કહેવાય એ માણસ દુઃખી થાય. આપત્તિમાં નમવું પડે ભાઈ, નમી જવું, જાતું કરી દેવું, મૂકી દેવું. હશે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, હવે તમે માફ કરો. એમ. અને બહુ સરસ એક કથા સંભળાવે છે કે એક ઉંદરે જાળમાં ફસાયેલા બિલાડી સાથે પણ સંધિ કરી અને ઘુવડ અને નોળિયાથી પોતાની આત્મરક્ષા કરી હતી. આ કથા સંભળાવે દાદા ભીષ્મ. વનમાં વડલાના વૃક્ષ ઉપર એક બિલાડી રહેતી હતી અને નીચે દરમાં એક ઉંદર રહેતો હતો. કથાઓ પશુ પક્ષીની સમજાવવાની માણાને, આને રૂપક કહેવાય. એક શિકારી પશુઓને પકડવા માટે સાંજે ત્યાં ઝાડ પાથરી દેતો હતો. અસાવધાનીના કારણે બિલાડી એ ઝાડમાં ફસાઈ ગઈ, શિકારીના ઝાડમાં ફસાઈ ગઈ. સવારમાં ઉંદર આહાર ગોતવા માટે નીકળ્યો ને એ પણ એ ઝાડ ઉપર ચડ્યો, કારણ કે ઝાડ ઉપર શિકારીએ માંસ થોડુંક નાખી દીધેલું, પશુ ખાવા આવે ને ઝાડમાં ફસાય એટલા માટે. આવા શિકારીઓથી પણ બહુ ધ્યાન રાખવું, માંસના ટુકડા નાખીને ઝાડમાં ફસાવે. દીકરીઓએ તો આજ બહુ ધ્યાન રાખવું, અટાણે સમાજમાં આવા શિકારી વધી ગયા છે. એ મોબાઈલનો માંસનો ટુકડો નાખે કે કપડાનો ઘરવા ફરવા લઈ જવાનો, આવા ટુકડા નાખીને ઝાડમાં ફસાવે, એનાથી સાવધાન રહેવું. બિલાડો ફસાઈ ગયો, ઉંદર આહાર ગોતવા નીકળ્યો. એણે ઝાડ પર વેરેલું માંસ જોયું, ઝાડ પર ચડી માંસ ખાવા લાગ્યો. ત્યાં વૃક્ષની ઉપર એક ઘુવડ હતું, એ ઉંદરને મારવા તૈયાર થયું. એને એમ થયું કે ઝાડથી હેઠો ઉતરી જાઓ. હેઠે એક નોળિયો હતો, એ ખાવા તૈયાર થયો. ઝાડમાં બિલાડો, ત્રણ બાજુથી આપત્તિ આવી, ઉપર ઘુવડ, ઝાડમાં બિલાડી અને નીચે નોળિયો.
ઉંદરે એટલો વિચાર કર્યો કે આ સમયે મારા જેવા બુદ્ધિશાળી માણસે જરૂર કંઈક ઉપાય કરવો જોઈએ. કે હા, આવું લખ્યો, હા, મારા જેવા બુદ્ધિશાળી જરૂર ઉપાય કરવો જોઈએ. ઉંદરે બિલાડાની સાથે સંધિ કરવાનો પ્રસ્તાવ મૂક્યો. બિલાડીને કહે છે ઉંદર, નહીં શક્તોસી માર્જાર પાશમ છેત્તુમ મયા વિના અહમ છેત્સ્યામિ પાશાંસ્તે યદિ મામ ત્વમ ન હિંસસી. હે બિલાડી, તું આ ઝાડને કાપી નહીં શક. કાલ સવારમાં ઉંદર આવશે ઓલો હમણાં શિકારી તને પકડીને લઈ જશે. ઝાડને તો હું જ કાપી શકીશ. જો તું મને ન માર તો હું તારી ઝાડ કાપી દઉં. ઉંદરડાએ બિલાડી હારે સંધિ કરી, મિત્રતા કરી અને કહે છે કે જો આમાં છે ને બેયનું કામ થાય. કોઈ માણસ નદીમાં પડી ગયો હોય, તણાતો હોય, એમાં જો એના હાથમાં લાકડું આવી જાય અને લાકડાને આધારે તરીને કાંઠે આવી જાય, તો એ લાકડાને આધારે માણા તરી જાય અને માણાના આધારે લાકડું પણ કાંઠે આવી જાય. નહીંતર માણાય જાય ને લાકડું બે, માણાએ ન પકડ્યું એટલે લાકડું સમુદ્ર ભેગું થાય. એટલે આમાં બેયનું હિત છે, તું વિચારી લે. ઉંદર બુદ્ધિશાળી. હવે જો ઉંદરડો બિલાડી હારે સંધિ કરી લેતો હોય તો પત્નીએ ક્યારેક બાટી ગયું હોય પતિ હારે સંધિ કરી લેવી. એમાં એમ ન વિચારે કે મારે ક્યાં કરવું. ભાઈ ભાઈને ક્યારેક એવું થયું સંધિ કરી લેવાની. એમાં સેજે ઓલું અભિમાન બહુ નહીં રાખવાનું. સંકટમાં પડેલા બિલાડાએ વાત માની લીધી. ઉંદર ઝાડમાં બિલાડાના ખોળામાં જઈને બેસી ગયો. ઝાડ કાપી જરાક પોતે જઈ શકે એટલી, ઉંદરડાના ખોળામાં, બિલાડીના ખોળામાં જાય. બિલાડી બારી નીકળી જાય એટલી ઝાડ ન કાપી. હા, જરાક કાપીને પોતે બિલાડીના ખોળામાં જઈને બેસી ગયું ઉંદરડું. ઘોવડને એમ થયું કે મારા આ બે તો એક થઈ ગયા, ભેગા થાય તો આ ઓડું આ બિલાડું આવીને મને મારી નાખશે. એટલે ઘોવડ ત્યાંથી ઉડીને વયું ગયું. નોળિયાને એમ થયું કે આ બે ભેગા થાય તો આવડી બિલાડી મને માર્યા વિના નહીં મોકલે. નોળિયો એના દરમાં વયો ગયો. બે શત્રુ ડિલીટ, એક રહ્યો ખાલી, હવે બિલાડી એક ખાલી. એટલે પછી બિલાડી કે હવે તમે ઝાડ મળો કાપવા જલ્દી. ઉંદરડો કે એમ ઉતાવળું ન થવાય હો ભાઈ, ધીરજના ફળ મીઠાઈ ગયા, ધીરજના ફળ મીઠાઈ ગયા. હું અટાણે ઝાડ કાપું તો તું મને માર્યા વિના મૂકી કે. શિકારી જ્યારે આમ હાવ હામો દેખાય ને તઈ ઝાડ કાપી શીખે. એટલે તું શિકારીના બીકે હબ દેખાનું ઝાડવા ઉપર ચડી જાનું, હું ઘૂસી જાઉં દરમાં કે. હા, ઉંદરડાએ જે બુદ્ધિમત્તાની વાત કરી ભાઈ, ચૂપ રહી કે ઉતાવળ ન કરી, હું હમણાં તને મુક્ત કરી દઉં તો તું મન મારી નાખ. માટે જ્યારે શિકારી આવશે ને ત્યારે બંધન કાપીશ. અને પછી જ્યારે શિકારી આમ નજીક આવવા માંડ્યો ને એટલે ઉંદરડાએ ઝાડ કાપી નાખી અને તરત બિલાડી દોડીને વૃક્ષ ઉપર ચડી ગઈ. ઉંદરડો દરમાં વયો ગયો.
શિકારી ખાલી હાથે વયો ગયો. દાદા ભીષ્મ કહે છે યુધિષ્ઠિરને, બેટા, વિપત્તિના સમયમાં શત્રુની સાથે પણ સંધિ કરી લેવી. હા, અને ત્યારે બહુ અભિમાન ન રાખવું, શત્રુની હારે પણ સંધિ કરી લેવી. હવાર પડ્યો પાછો આમ જ્યારે શિકારી વયો ગયો ને બધું ગયું એટલે બિલાડી પાછી દર બારી આવી, નીચે ઉતરી વૃક્ષ ઉપરથી અને આવડા ઉંદરડાને કહે છે, એ ઉંદરભાઈ આવો આવો, હવે તો આપણે બે મિત્ર થઈ ગયા, આવો આપણે સાથે બેસીને વાતું ચીતું કરી. ઉંદરડો કે હવે મિત્રતા ન હોય ઓ ભાઈ, હા, તું તારા ચપલતાને કારણે ઝાડમાં ફસાઈ ગયો તો તું તારું ધ્યાન ન રાખીએ કે એ મારું શું રાખવાનું હોય કે. ચપળ પ્રાણી પોતાનું સારું ન કરીએ કે બીજાનું શું સારું કરે? અને જો સ્વાર્થથી થયેલી પ્રીતિ સ્વાર્થ પૂર્ણ થતા નાશ પામે છે. હવે મને ખાવા સિવાય તારી પાસે એવું કયું કારણ બચ્યું છે કે તું મને બોલાવ્યું છો? એ કે માટે હું તારા સ્વાર્થને સારી રીતે જાણું છું, હું ત્યાં આવવા માંગતો નથી. ઉંદરે પછી એક બહુ સારી કથા સંભળાવી બિલાડીને કે જેની હારે એકવાર બાટી ગયું હોય, શત્રુતા થઈ હોય ને એનો પછી બહુ ભરોસો ન કરો. વિપત્તિમાં કરી લેવું કામ, પણ પાછો એનો ભરોસો ન કરો, કારણ કે શત્રુ ગમે ત્યારે પાછો માર્યા વિના ન મૂકે. એક પુંજની નામની ચકલી હતી, એની એક સરસ કથા સંભળાવે છે. રાજા બ્રહ્મદત્ત હતા, રાજા બ્રહ્મદત્ત, અને એના અંતઃપુરમાં એક પૂજની નામની ચકલી રહેતી હતી. નામ ચકલીનું પૂજની. બ્રહ્મદત્તના મહેલમાં રહે. જે દિવસે રાણીએ પુત્રને જન્મ આપ્યો તે જ દિવસે આ પૂજનીએ બચ્ચાને જન્મ આપ્યો, પૂજની નામની ચકલીએ. એટલે રાજાનો કુંવર અને આ ચકલીનું બચ્ચું બે હારે મોટા થવા લાગ્યા. પૂજની રોજ સમુદ્ર તટે જાય અને ત્યાંથી બે ફળ લઈ આવે અને બચ્ચાઓને આપતી. પોતાના બચ્ચાને ફળ ખવડાવે અને રાજાના કુંવરને ખવડાવે. એ ફળ એવા હતા કે એ ખાવાથી બળ અને તેજની વૃદ્ધિ થાય એવા ફળ હતા. એક દિવસ રાજકુમારે પૂજનીના બચ્ચાને મારી નાખ્યું. ફળ હાટું જે હાટું હોય એણે મારી નાખ્યું, કારણ કે જેનાથી મળતું હોય એને જ ઘણીવાર માણસો મારતા હોય છે, એટલે કુંવરે બચ્ચાને મારી નાખ્યું. દુઃખિત પૂજનીએ રાજકુમારની બંને આંખો ફોડી નાખી ચાંચ મારીને. હવે પૂજની અંતઃપુર એટલે રાજાનો મહેલ છોડી અને જવા લાગી. બ્રહ્મદત્તે એને સમજાવવા લાગ્યા કે ભાઈ તું શું કરવા જા છો? બ્રહ્મદત્ત કે અમે તારો અપરાધ કર્યો, તારા બચ્ચાને મારી નાખ્યું, તે એનો બદલો લઈ લીધો, આપણા બંનેનો બદલો સમાપ્ત થઈ ગયો, કાર્ય પૂર્ણ થઈ ગયું, હવે તું અહીંયા રે અમારા મહેલમાં. પૂજની કે એકવાર કોઈનો અપરાધ કરી પછી ત્યાં આશ્રય લઈને રહેવું એ સારું નહીં.
એકવાર કોઈનો અપરાધ કર્યો અને પછી એને આશરે રહેવું એ સારું નહીં. જ્યારે કોઈની સાથે વેર બંધાઈ જાય ત્યારે તેની મીઠી મીઠી વાતોમાં આવી ક્યારેય એનો વિશ્વાસ કરવો નહીં જોઈએ, વિશ્વાસ કરવો જોઈએ નહીં. વેરની આગ ક્યારેય ઓલાતી નથી, એના મનમાં રહ્યા કરે છે. અપરાધ થઈ ગયા પછી કરેલું અનુચિત કર્મ દુર્બળ પ્રાણીને પણ ડરાવતું રહે છે. બ્રહ્મદત્ત કે કોઈ વ્યક્તિ અપરાધ કરે તેના બદલામાં પોતે કંઈક કરે તે અપરાધ નથી કહેવાતો, એ તો એણે અપરાધનો બદલો વાળ્યો કહેવાય. એટલે તે તો બદલો વાળ્યો છે, મારા કુંવરની આંખ્યું ફોડી, એટલે એમાં મૂંઝાવાની જરૂર નથી. પૂજની કે વેરીઓમાં ફરી મેળ થઈ શકતો નથી શત્રુઓમાં, તે બંનેના હૃદયમાં વેરની વાત ખટકતી રહે છે. બ્રહ્મદત્ત કે બદલો લઈ લીધા પછી વેર શાંત થઈ જાય છે. અને ત્યારે આ પૂજનીએ બહુ સરસ વાત કીધી કે કૃતવૈરેન વિશ્વાસ કાર્યસ્ત્વિહ સુહૃદ્યપી છન્નમ સંતિષ્ઠતે વૈરમ ગુઢોરગ્નિર્વ દારુષુ. જેમ લાકડામાં અગ્નિ ગુપ્ત રીતે રહેતો હોય છે, ગમે ત્યારે પ્રજ્વલિત થાય, એમ વેર ગમે ત્યારે પાછું હળગી ઉઠે છે. સર્વસ્ય દયિતા પ્રાણા સર્વસ્ય દયિતા સુતાઃ દુઃખાદ ઉદ્વિજતે સર્વ સર્વસ્ય સુખમ ઈપ્સિતમ. ભાઈ, બધાને પ્રાણ વાલા હોય છે. દુઃખમ જરા બ્રહ્મદત્ત દુઃખમ અર્થ વિપર્યય દુઃખમ ચાનિષ્ટ સંવાસો દુઃખમિષ્ટ વિયોજનમ. બધાને સુખ અને દુઃખ રહેતું હોય છે, માટે હું અહીંયા રહેવા માંગતી નથી. અને ત્યારે આ પૂજની બ્રહ્મદત્તનો મહેલ છોડીને જતી રહી. દાદા ભીષ્મ કહે છે કે સંકટમાં શત્રુ સાથે પણ સંધિ કરી લેવી અને જ્યારે એવું લાગે ત્યારે પછી શત્રુનો પાછો ભરોસો કરવો નહીં. હવે મારે થોડીક વાત તમને અંતમાં એટલી કહેવી છે કે બહુ સરસ બિઝનેસમેનો માટેની આ વાત, તમારા બધાના ધંધાદારી માટે કામની વાત. ભીષ્મ શત્રુંજય રાજાને ભારદ્વાજ કણિક બ્રાહ્મણનો સંવાદ સંભળાવે છે. અને એમાં શત્રુંજય રાજા છે એ ભારદ્વાજ કણિક જે મુનિ છે બ્રાહ્મણ, એ બ્રાહ્મણને એમ પૂછે છે કે અલબ્ધસ્ય કથમ લિપ્સા, કોઈ વસ્તુ મેળવવી હોય ધન આદિ તો એની પ્રાપ્તિ કઈ રીતે થાય? લબ્ધમ કેન વિવર્ધતે, અને મળેલું ધન વૃદ્ધિને કેમ પામે? વર્ધિતમ પાલ્યતે કેન, અને વધેલું ધન એની રક્ષા કઈ રીતે થાય? અને પાલિતમ પ્રણયેત કથમ, અને રક્ષિત ધનનો ઉપયોગ કઈ રીતે કરવો, આ ઉપાય મને બતાવો. બહુ સરસ શત્રુંજય રાજાએ આ વાત કરી. ભીષ્મ દાદા યુધિષ્ઠિરને સંભળાવે, અલબ્ધસ્ય કથમ લિપ્સા, ન મળેલું ધન મળે કેમ, મળેલું વધે કેમ, વધેલાની રક્ષા કેમ થાય અને રક્ષિત ધન એનો ઉપયોગ કઈ રીતે કરવો, આ ઉપાય બતાવો. ભારદ્વાજ બ્રાહ્મણ કહે છે, નાલસાહા પ્રાપ્નુવંત્યર્થાન, આળસુ માણસને કોઈ વાતનું ધન મળતું નથી. પહેલી વાત આ બતાવી, આળસુને ધન મળતું નથી. જેને ધન મેળવવું હોય એને મહેનત કરવી, પુરુષ પ્રયત્ન કરવો, પુરુષાર્થ કરવો. નાલસાહા પ્રાપ્નુવંત્યર્થાન ન ક્લિબા, દુર્બળ માણા કોઈ દી ધન નથી મેળવી શકતો. આ જે કંઈ કરવું હોય ને એની માટે એની પાસે સાહસ જોઈએ, શક્તિ જોઈએ, બુદ્ધિ, કળા, આવડત, જે કંઈ શક્તિ જોઈએ એ શક્તિ જોઈએ. એ શક્તિ જેનામાં નથી, જેનામાં દુર્બળતા છે, એ માણસ ધન મેળવી નથી શકતો. દુર્બળતાનો અર્થ અહીંયા ઓલો નથી. દુર્બળતા એટલે ધન મેળવવા માટે કાંઈક બુદ્ધિ, આવડત, કળા કાંઈક હોવું જોઈએ. હા, અમારા કચરા બાપા આજ કહેતા હતા, હું તો એ કે એક જણા નુકસાની ગઈ ઉગારવા મોરબીમાં આવ્યો હતો, કોઠા હોય જ તે મારે જામી ગયું હોય ક્યાંય મોરબીમાં. તમે બાપા ભણેલા કેટલા? મને કે અંગૂઠા સાહેબ, એ કોઈ ચોપડી નથી ભણ્યો. એટલે આમાં કોઠા હોય જોઈએ ઘણીવાર માણાને, એ હોવી જોઈએ. ભણતર જોઈએ એવું નહીં ભાઈ, કોઠા હોય જોઈએ, અંદરથી આવે, ટાઢિયા તાવની જેમ. હા, એટલે એ ન હોય, દુર્બળ માણસ ધન નથી મેળવી શકતો. નાભિમાની નહ, અભિમાની માણસ કોઈ દી ધન નથી મેળવી શકતો. ન ચ લોક રવાદ ભીતાહ, ગામની વાતોથી જે ડરી જતો હોય ને એ માણસ કોઈ દી ધન ન મેળવી શકે. પાંચ માણા તમને મોળા પાડનારા મળે, પાંચ જણા બીવડાવનારા મળે, પાંચ જણા તમને એમ કે એ ન કરતા, એમાં આમ છે ને તેમ છે ને, કાં જરા તારા ઓલું થયું હોય તો એટલી બધી વાતો કરે, એમ ગામની વાતોથી ડરી બી ન જવું. નવે શશ્વત પ્રતીક્ષિણ, અને વાટ જોઈને બેઠો રે, સારા દિવસો આવે ત્યારે ફેક્ટરી નાખી, સારા દિવસો આવે ત્યારે ફેક્ટરી, એમ ન થાય. એ તો પછી વહેતું કરવું પડે ભાઈ. સમય જોવો જોઈએ, પણ અતિ પછી વાટ જોત્યા કરે ને કંઈ કરે નહીં તો કાંઈ ન થાય. પછી બે ત્રણ વાતો બહુ સારી કીધી આમાં ભારદ્વાજ બ્રાહ્મણે, કે જેણે ધન મેળવવું હોય, એને વધારવું હોય, એની રક્ષા કરવી હોય અને એને સારે માર્ગે વાપરવું હોય તો એણે કોઈ દિવસ દારૂનું સેવન ના કરવું. હા, દારૂ ના પીવો. એણે જુગારનું સેવન ના કરવું, એણે જુગાર ના રમવો, એણે કોઈ સ્ત્રીનું સેવન કહેતા વ્યભિચારમાં ના પડવું. જે માણસ કોઈ પરનારીઓમાં પડી ગયા પછી એને રાજી કરવામાં બરબાદ થઈ જાય. તમે ભાગવતના છઠ્ઠા સ્કંદમાં કથા સાંભળી હશે કે અજામિલ પવિત્ર બ્રાહ્મણ હતો, પણ પરનારીના પ્રસંગમાં બરબાદ થઈ ગયો. પોતાની સંપત્તિ ખતમ થઈ ગઈ, પોતાના બાપની કમાયેલી સંપત્તિ ખતમ થઈ ગઈ અને માણસ પાપના માર્ગે ચડી ગયો, ચોરી લૂંટના માર્ગે ચડી ગયો. આ દારૂ, જુગાર અને વ્યભિચાર, આ ત્રણ એવા અનર્થો છે કે માણસની કમાયેલી સંપત્તિને નાશ કરી નાખે, એના બાપ દાદાની મેળવેલી સંપત્તિ પણ ખતમ કરી નાખે.
એટલે જુગારમાં સટ્ટો આદિ જે છે એમાં કોઈ દિવસ ના પડવું. કોઈ પ્રકારનો જુગાર નહીં, કોઈ પ્રકારનો દારૂ નહીં, કોઈ પ્રકારની વ્યભિચાર નહીં. એ જીવન બહુ સારું જીવવું. ધનને મેળવવું હોય, એને વધારવું હોય, એને સુરક્ષિત રાખવું હોય અને એને સારે માર્ગે વાપરવું હોય તો આ ત્રણ દૂષણોથી ખાસ બચવું. શાંતિ પર્વ બોલે. બીજું, કોયલની સમાન મીઠું બોલવું. આ જેને કંઈક પ્રગતિ કરવી હોય ને, પ્રોગ્રેસ કરવો હોય, આગળ જવું હોય, કોયલની જેમ મીઠું બોલવું. બગલાની સમાન એકાગ્ર ચિત્ત થઈને કર્તવ્યના વિષયનું ચિંતન કરવું. બગલો કેમ આમ ચિંતન કરે એમ ધંધા બિઝનેસનું સદૈવ ચિંતન કરતું રહેવું પડે. કેમ મારે આગળ લઈ જવું, કેમ આને અપડેટ કરવું, કેમ જો આ ધંધામાં કેવું છે ભાઈ, રોજ અપડેટ કરતું રહેવું પડે. આ જગત આખું ચાલતું છે, તમે એમ એમ પકડી રહ્યો એટલે તરત આઉટડેટેડ થઈ જાઓ. બિઝનેસમાં અપડેટ કરતું રહેવું પડે. અને આજ તમે મોરબીના યુવાનો બિઝનેસને અપડેટ કરો છો એટલે તમે આ તમારી પ્રોડક્ટને આજ વિદેશોમાં એક્સપોર્ટ કરો છો અને ભારત દેશનું ગૌરવ વધારો છો. અપડેટ કરતું રહેવું. બીજું, હરણની સમાન સાવધાનીથી રહેવું. હા, બહુ સરસ વાત કીધી. હરણ કેટલું સજાગ રહે એમ બિઝનેસ કરનારાએ બહુ સજાગ રહેવું. જેને ધન મેળવવું હોય એને અતિ કેરફુલ રહેવું, હરણની જેમ સજાગ રહેવું. કોઈ પણ જગ્યાએ ચૂક ન આવી જાય સેજ પણ એનું ધ્યાન રાખવું. સેજ પણ ભૂલ થઈ જાય તરત માણા પડી જાય ભાઈ. હા, સાવધાની રાખ. બિઝનેસમાં ધંધામાં બહુ સાવધાની રહેવી. જો હરણની જેમ સાવધાન હોય તો મુસીબતના હાથમાં આપણે આવીએ નહીં, નહીંતર જરૂર પકડાઈ જાય. બહુ સાવધાન રહેવું પડે. સેજ પણ ચૂકીએ એટલે તરત એનું ફળ આવ્યા વિના રહેતું નથી. એક બે ક્લિપ મારે તમને બતાવવી છે છેલ્લે સાવધાની માટે. મારે તમારે બધાને જરૂરની છે. ધંધામાં સેજ પણ અસાવધાની આવે ને ભાઈ, જરાક અમથી, એટલે નુકસાની બહુ મોટી જાય. સેજ આપણું ધ્યાન મોબાઈલમાં હોય, ક્યાંક વિષયોમાં હોય, ક્યાંક મેં કીધું એમ દારૂ જુગાર કે ક્યાંક અવળી લાતે ચડી ગયા હોય, ધંધામાં સેજ ધ્યાન ન દેવાય એટલે માણસનું પતન તરત થાય. એટલે આ દાદા ભીષ્મ બહુ સરસ વાત શીખવાડે કે જરાક ચૂકો એટલે એમાંથી નુકસાન બહુ મોટું જાય. અપડેટ કરતું જ રહેવું પડે. જો આ કથાને મારે અપડેટ કરવી પડે એટલે આ જુવાની આટલા બધા કથા સાંભળે, નહીંતર તો અહીંયા આટલા કોઈ આવે. હા, અપડેટ કરતું રહેવું પડે, સાવધાન પણ પૂરેપૂરું રહેવું પડે, કામની વાતો આવવી પડે. આ તમને કહું ને કે 1100 પાનાનો શાંતિ પર્વ, એમાંથી તારવી તારવીને મેં 100 પાના લખ્યા. એ 100 પાનામાંથી પાછો તારવી તારવીને અટાણે તમને વાત કરું. હા, કે ભાઈ આ આવડા લોકોને કામની છે એટલી વાત કરો આપણે. આમાં તો વાતો તો ઘણી બધી લખી હોય, કામની વાત. સાવધાન ન રહ્યો તમે તો તરત તમે એમાં નુકસાની ભોગવી શકો. જરાક ચૂકો એટલે બહુ મોટું નુકસાન જાય. સેજ અસાવધાન રે માણા, હા, એટલે ટકા તરત તૂટી જાય.
એટલે જેણે સફળ થવું હોય એને આટલા વાના ધ્યાન રાખવા. અને એક વાત કીધી, સિંહની સમાન પરાક્રમ પ્રગટ કરવું. અને પછી એક વાત કરી દાદાએ કે બેટા, ધર્મ, અર્થ અને કામ, આ ત્રણ પુરુષાર્થની સિદ્ધિમાં ધર્મ પ્રાપ્ત કરવામાં લોભ માણાને નડે, લોભ ધર્મ કાર્ય કરવા દેતો નથી. અને મૂર્ખતા એ માણસને અર્થ સંપાદન કરવામાં નડનારું છે. માણસ મૂર્ખ કોઈ અર્થ પ્રાપ્ત કરી શકતો નથી અને દુર્બળતા એ માણસની કોઈ કામના પૂર્ણ થવા દેતા નથી. આ ત્રણ એના શત્રુ છે. આટલી વાત કરી આજની મારી કથાને હું અહીંયા વિરામ આપું છું.